રાજકોટ શહેર ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર માધવ દવેની નિમણૂક કરવામાં આવી. રાજકોટ શહેર ભાજપ પ્રમુખ તરીકે ડોક્ટર માધવ દવેની નિમણૂક કરવામાં આવી છે. આ નિર્ણય ભાજપના સંગઠન પર્વ દરમિયાન લેવામાં આવ્યો, જેમાં જિલ્લા અને મહાનગર પ્રમુખોની પસંદગી કરવામાં આવી રહી છે. ડોક્ટર દવેની નિમણૂક શહેર ભાજપમાં નવી પેઢીને પ્રતિનિધિત્વ આપવાના પ્રયાસ તરીકે જોવા મળી રહી છે. ડોક્ટર માધવ દવે બ્રાહ્મણ સમાજના પ્રતિનિધિ છે અને તેમના શૈક્ષણિક પાત્રતાઓમાં એમબીએ, પીએચડી, એલએલએમ અને જર્નાલિઝમનો સમાવેશ થાય છે. જેઓ અગાઉ શહેર ભાજપના મહામંત્રી તરીકે સેવા આપી ચૂક્યા છે અને યુવા મોરચાના ઉપાધ્યક્ષ તરીકે પણ કાર્યરત રહ્યા છે. સંઘ પરિવાર સાથે લાંબા સમયથી જોડાયેલા ડોક્ટર દવે પૂર્વ નગરમંત્રી, પૂર્વ જિલ્લા સંયોજક અને એબીવીપીમાં પૂર્વ પ્રાંત કારોબારી સભ્ય તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. નવા શહેર પ્રમુખ તરીકે ડોક્ટર દવેની પસંદગી જૂથવાદને ડામવા અને યુવા નેતૃત્વને આગળ લાવવાના પ્રયાસ તરીકે પણ જોવામાં આવી રહી છે. તેઓ કોઈ પણ જૂથમાં ન રહેલા અને સ્વચ્છ છબી ધરાવતા નેતા તરીકે જાણીતા છે. ભાજપના મોવડી મંડળે જ્ઞાતિના સમીકરણને પણ ધ્યાનમાં રાખીને રાજકોટમાં યુવા નેતાની પસંદગી કરી હોવાનો સંકેત છે. ડોક્ટર માધવ દવેની નિમણૂક બાદ શહેર ભાજપ કાર્યાલય ખાતે સંગઠન બેઠક યોજાઈ, જેમાં નવા પ્રમુખને હર્ષભેર આવકારવામાં આવ્યા હતા. ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમના નેતૃત્વ હેઠળ પાર્ટી વધુ મજબૂત બનશે તેવી આશા વ્યક્ત કરી હતી.